સાગલો મારો સાગલો ગયો.
ઓય ભાઈ, તો મેં જાગતો જ છું.
ઓય તું જાગતો હે? તો અહીંયા હું શું કર્યા કરતા?
અલા મારું બૈરું છોડી નાહી ગયેલું અને મરી જ જવા હવે.
ઓલા તાર બૈરું છોડી દીધું.
હા, મારું બૈરું છોડી નાહી ગયેલું, મેં મરી જવા, હાથ કાપી લાખા.
ચાલ ચાલ, રનની રનની રનની. આપણે કેવું બૈરું? આ બૈરું નામ શું છે?
હા, મને નહીં ખબર,
એ તારે બૈરું તને નામ નહીં ખબર તો પછી શું ખબર છે?
નહીં ખબર. હે, મને ખાલી Instagram પર વાત કરું રોજના રાતના,
તો છોડી કેવી હિસાબે દીધું તો પછી
ખબર નહીં હવે.
ખબર નહીં.
હવે મરી જવા બે.
ઓ ભાઈ, મરવાની વાત કર. તું મારો એક લોટો દોસ્તાર છે, ખાલી ભગત ને લેવા દેવા થઈ જાય. તું આ કચરામાં હીરો, કોઈ કે કચરા વાળો હે તું. ઉઠ અહીંયાથી, ચાલ.
એ પણ મેં નહીં આવવાનો જાડું.
કેટલું પીધેલું હતું યાર એ?
પીવાનો, હજુ પીવાનો, મરી જવા થઈ જઈને કૂદીને.
હવે ભાઈ મરવાની વાત નહીં કર. મારે ત્યાં જેલમાં જવું પડે ખાલી ફોકટ તારા લીધે.
એટલે મેં મરી જ જવાનો, કઈ બી કરતું તઈ જઈને કૂદી પડું, ફાંસી ફાંસી નાખી દે.
નહીં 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 નહીં, ચાલ તું આ તો આપણે કઈ કરીએ. ચાલ, બીજો માલ ન પટાવું. માલ તો શું છે, હાથનો મેલ છે એ. આમ ઢોકાય તો મેલ બી નીકળે, માલ બી નીકળે. પાછો નવો બીજો આવી જાય, મેલ બી આવી જાય ને તો માલ બી આવી જાય. ચાલ ઉઠ.
ધોકો આપીને નાહી ગયેલું મને.
તું ટેન્શન નહીં લે, ટેન્શન નહીં લે. મેં શું ને, મેં શું ને, સમજ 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 ને, મેં શું ને.
અલા તું શું કરે, તું શું કરે?
અરે બાપરે, રોહિત તો નામ શું છે Instagram પર?
અલા મેં અભણ માણસ, મને શું ખબર હું લખેલું હે?
તો તું કેવી હિસાબે વાત કર્યા કરતો હતો એના?
મેં તો ગુજરાતીમાં ટાઈપિંગ કરું.
તો ગુજરાતીમાં પણ તો એવું તો હું વાત કરી કે ના પાડી દે.
હે, કઈ નહીં, હવે વાત તો વાત આવી વળી.
તે એના લીધે તું આટલું બધો પી લીધું, તારે ભાન ભાન મળે કે નહીં ધીરે કાન?
આ ટાવર પર લટકીને ફાંટો રાખી જવા મેં.
હા, જા જા, લટક ટાવર પર જા જા, તારી ચડાય ને તો પછી દોડું મેં આપું ઉપર લટકવા આવતો.
હાથ નહીં પહોંચશે મારો. હા, ચાલી આવો અહીંયા આટલો એમ માપનો નહીં મળે.
ચાલ હવે ટેન્શન નહીં લે, બીજો માલ મળી જાય. બીજું તો શું અરે અરે નહીં હાલા, ચાલ હવે ટેન્શન નહીં લે હવે.
અલા
ચાલ હવે ભાઈ, ચૂપ રેલા હો.
અલા આસલા હું ડી વાર હરિયા કરતો હે.
અલા અરે મારું બૈરું ના.
અલા એને કોઈ Instagram કોઈ માલે ધોકો આપી દીધો એવું કે હવે ખબર નહીં,
હે અલા સગલા, હું ડી કોઈ ઢોકો આપ્યો?
અલા માલે
મળવાની વાત કરતો હે.
બેટા, કોણ છે તારો માલ?
ખબર નહીં કોણ છે, ક્યાં ના રસ્તો.
હીરો, અલા
આ પી પીને કેવો ઠેકડો છે ને.
હું રરિયા કરે?
હીરો અલા.
હા છે.
હા,
આ તો મારો માલ છે પણ અલા.
મારો માલ હે.
લા, મારો માલ છે.
તારો માલ કઈ થઈ ગયો લાય?
તો આ મારો માલ છે આ તો.
કાંઈ ભાઈ ભાઈ મેં પટાવી હે.
તો ભાઈ આના તો આના માલ ને તું શું કા વાત કરતો?
લા, મારો માલ છે અલ્લો, એ પૂછી લેજે એને.
અલ્લા
લા મારો માલ હે, મેં રોજના વાત કરું આજુ નહીં.
અરે જો મેસેજ કર હમણાં.
કર મેસેજ કર, તો જોવાઈ જાય. લાવ તો તું તો અભણ બી પાવ ગુજરાતીમાં લખે બી કરીને કેવું.
લા, તને લગતા ટવર તું નહીં, તું હું આઈટમ પટાવવાનો?
ચાલ લખ.
લે લખ, મને નહીં આવડે.
એક
ના ખેલાને
લખ,
અત્યારે કે ગુજરાતીમાં લખતા ને કે નહીં આવડે એવું કે કેવો
કે લખ. લા, એ કેટલું
મને
માણસ હોય.
પી રેલો હે તું.
5-6 અક્ષર દેખાતા હે.
પી ઢળાઈને આવ.
ઓ ભાઈ, આ તો હવે પહેલા ખબર નહીં વાત કરેલી એ તો બધી છે અંદર, પણ હવે કઈ ના નહીં ના જેવું પાટે જો અંદર ના લખેલો હું
બંગેલા, તું મારા આઈટમ ને હવે મેસેજ નહીં કરતો હે.
મારી આઈટમ હે અલા.
મારી આઈટમ હે, બરાબર?
ઓ ભાઈ.
ઓએ આસલા ને સમજાઈ દેજે, મારા આઈટમ છે.
તમે હવે બંડલ લડાવવા હું કામ લાગ્યા યાર? માલના એક માલના લીધે યાર.
હવે મેસેજ નહીં કરતો તું.
મેં તો કરા, મારી માલ છે વળી.
એટલે મારી માલ છે, તને કીધું ને.
ચાલ જવા દે, એ બી બીજી હોડી લેજે ને હવે.
હવે મેસેજ નહીં કરતો, બરાબર? હા, બીજી ઓડી લેજે તું, બીજી ઓડી લેજે તું.
લા બીજે નહીં મળે અલા.
લે બપા, દોસ્તા દોસ્તા લડાઈ થાય, બીજું કઈ થાય નહીં યાર.
હા ભાઈ, જોજે આ બેની લડાઈ થઈ જાય હે.
તને મળી મળી એનો માલ મળ્યો.
તો પછી
મને એવું ખબર હવે મેડમ સેટિંગ કરી હવે એનો માલ હે, મને એવું ખબર.
અલા તને લખતા નહીં આવડે તો તું એ કેવી રીતના સેટિંગ કરી?
તે તો જોવાનું હોય કે ગુજરાતી લખતા આવડે, ગુજરાતી બેડા એને ખબર નહીં કેવો લખતો હોય.
ગુજરાતીમાં લખતા તો આવડતું નથી તને.
તો મને અત્યારે દેખાતું નહીં એટલે ફોનમાં કઈ એમ 4-5 અક્ષર દેખાતા હે.
દારૂ જેટલો પીધેલો હતો તને શું દેખાવાનું?
ઈ ડરા પૈયા કોઈ
ભીખ માંગીને લાવલો, તારા બાપનું જ હતું.
ઓય બાપ પે નહીં જાને કા, ખાલી ફગત જા.
મારો માયરો મને
અલા રવા દે ને એને, પેલે રડિયા કરતું હોય.
ભાઈ, તમારે શું કરવું છે તમે જોઈ લો તમારું, ખાલી ફગત.
શું કરવું છે? તું મારી આઈટમ ને મેસેજ નહીં કરતો.
ભાઈ કબડ્ડી રમી લઈએ તા તારા પાર્ટનર ને બોલાવ.
તારે કબડ્ડી કબડ્ડી
ઓ ભાઈ, તું કા
હા હા
રમવાનો તું?
કબડ્ડી રમવાનું ક્યાં કરતો છે? એક તો ઓ ભાઈ રૂપની ભાઈ, હાલો આ કબડ્ડી રમવાનો, એક તો પીડલો છે એ ઊંચક મેં ઊંચક, તું પીડલો આપણે રમવું તો તું બી પુષ્પા જેવો એમ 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 કરે તો પછી મતલબ હું જીતવું કે ના?
તારા ઊભી રહેવાનો તો ઠેકાણા નથી. ચાલ ના, હવે એને રમવું જ છે ને. ચાલ રમ, મેં મારા
ચાલ
અરે યાર,
દોસ્તારને બોલાવ. ચાલ, હા
રમવાના રમવાના
તું તારો માલ આવી રહ્યો,
ચાલ, અહીંયા રમવાના. ચાલ.
હા
તું તારો માલ જો આવા જે જીતે તે એનો માલ હે, પણ અમારો પાક્કું જ છે.
હા હા, મેચ જીતા, મેચ જીતા.
એ તો હળવાના જ છે, કેમ કે અમે અમારે આ પુષ્પા જેવા છે ને, આ પીડલો ખાટલો.
હા હા, તું તો હારવાનો જ છે. ચાલ, હા ચાલ લે,
હાલો હું એ કરવાનો.
ચાલ ના અહીંયા રમીએ.
આયરો મેદાન.
ઓય હા ભાઈ, અભી રે, મેં મારા દોસ્તારને તો બોલાવી લેવા દે મને.
ચાલ બોલાલા બોલાલા, ચાલ બોલાલા. આ બી પીડલો મને બી એમ તો રિલાય હશે ને. અરે કઈ બહાર પેલા હીધો તો ઉભી રહો ભાઈ.
હલો અમિત, કાં છે?
તું કબડ્ડી રમવા શું રમવાનો?
કબડ્ડી રમ.
હા અહીંયા આવ ને જલ્દી, કબડ્ડી રમવાના આપણે. હા હા, જલ્દી આવ.
અલા હા ભાઈ, હું કામે બોલાવ્યો તું મને?
જો આ માલની શરત મારેલી છે, બરાબર? કબડ્ડી રમવાની છે આપણે.
હા
હાલો ખાટે, આ બે ને આપણે બે, બરાબર?
હા, ચાલે ચલો.
હા તો ચાલો, હવે મારો દોસ્તાર આવી ગયો. ચાલો
ટોસ તો કરો.
ભાઈ ઓય ટોસ તો કર ભાઈ, અમારા
ચાલ ઓય, તું ચાલલી.
ટોસ
દોસ્તા કે ટોસ તો કર, ટોસ તો કર.
છિક્કો કાં છે? ઓય છિક્કો છે અમિત તારા?
મારા હારે હે મેં
સિક્કો
ઓય અભી રે,
ઉછાળ. નહીં નહીં, મેં
ચાલ
અભી રે,
ઉછાળું ભાઈ.
તું ચાલ લે લે ચાલ.
નહીં નહીં ભાઈ, મેં
ઓય અભી રે, મેં ઉસાડો.
એ
ભાઈ
ઓ ભાઈ,
હા મેં ઉસાડીએ
નહીં ભાઈ, મેં ઉછાળું
ઓ ભાઈ, ઢક્કન મારો, ઢક્કન મારો.
પેલા
ભાઈ ભાઈ.
દોસ્તાર.
અલા ભાઈ તું ઉઠ ઉઠ ઉઠ.
અલા
ઓય બંને ને માર,
માર આ લોકને માર.
ઓ ભાઈ ભાઈ ચાલ
બસ. આ બંને ને
ટક્કર લીધે ચલ.
જવા દે ભાઈ, બહુ મારી અમને. ઓય હા ભાઈ, તમે ઉછાલ
છિક્કો અમે ઉસાડો, છિક્કો અમે ઉસાડો.
તમે
અમારે નહીં મારો,
ચાલ ઉભા
ઉછાળજો ભાઈ.
નહીં મારો.
બરાબર ચાલ ચીકો.
ચાલ ઉભા થાવ.
રોક મેં ઉછાળ મારો દોસ્તાની.
અલા જો ને આ લોકો હું અલા કબડ્ડી રમવાના
અરે ભાઈ, ઓ ભાઈ, વાત
કર્યા કરે યાર.
અલા.
બોલ ઓય ભાઈ, હું કબડ્ડી રમવાનો ચાલ ચાલ
ચાલ ઉભો થા.
ઓય ઓય ભાઈ, અમે ચાલ્યા, તમારે કબડ્ડી નહીં રમવું ને
ચાલ ચાલ
ઓ ભાઈ,
ચાલ્યા, માલ મારો છે
ચાલ
ઓ
ભાઈ માલની
બરાબર,
ભાઈ, મારા માલની શરત
શરત લાગલી
ચાલ
લાગલે ભાઈ, ચાલ
માલ મારો છે બરાબર.
ચાલ
ભાઈ, માલ મેં પટાઈ લેવા પછી
હા તો પછી ચાલ કબડ્ડી રમ, ચાલ
ચાલ રમવાના.
તે ચાલ નહીં રહો.
ભાઈ.
ચાલ.
ભાઈ, મારી ચપ્પલ બી તોડ નાખી જો ને આ.
આને સમજાવે.
ઓય હવે વધારે તું બોલ લે,
ઓ ભાઈ, મારી ચપ્પલ હોય તો ચપ્પલ પૈસા લાવ.
ઓય
બોલ હવે.
ઓ ભાઈ, ની જો ચપ્પલ પૈસા રવા દે.
હવે હવે પૈસા જો હે, પૈસા જો હે, પૈસા જો ચપ્પલ.
બે બાપ દોસ્તાર છો.
ની જો
હે
પૈસા છે.
ની જો ભાઈ, ઓ ભાઈ, ની રમવાના
ચાલ, ઇજ્જત બો રમવાના કે નહીં રમવાના?
હવે કબડ્ડી રમવાના કે નહીં
રમવાના રમવાના.
હા ચાલ તો ઉભો રહે, ચાલ
રમવાના? થઈ ગયું બરાબર. હવે ઇજ્જત તમે ટોસ ઉતારો.
ભાઈ, તું ટોસ ઉછાલ લે, ચાલ ઉછાલ
હા ટોસ
ભાઈ
ચાલ ચાલ.
ઉછાલ.
બોલજે, ચાલ.
બહુ માયરા, બહુ માયરા.
ઓય ટોસ બોલજે, છપ્પા કે કાંટા?
બોલ.
કાટા હા
ઓય આલ્લો છીપકો જો
બે હાલ
એ હાલો લા ભાઈ, ભાઈ મજાક નહીં કરની ભાઈ, આઈ ના
સવાલનો બહાર.
હા ચાલ
ભાઈ.
અલા મારા હાથમાં જ રહી ગયો, મેં ઉપર લાગ્યો તો.
એ તો આ પીડલો એટલો અને માયરા એટલે બધા પીડલો થઈ ગયેલા.
ચાલ બોલજે હવે, હવે
ચાલ
ચાલ ચાલ બાપુ ઉઠા.
બોલજે. ઓય તું નહીં બોલતો, આને બોલવા દેજે.
હા ચાલ.
છપ્પા.
ઓ ભાઈ, કાકા આઈ ગયેલા.
જો કટ્ટા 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 કટ્ટા, જો કટ્ટા.
હા તલા
નહીં તું જા આમ પેલા.
ચાલ હવે. હા પેલા બેવડાને પેલે પકડી લાવ.
હા જા તું. હા બેવડા બંને બેના કઈ નથી, જા તું જા.
હા ચાલ મેં જાઉં.
પકડીને આવજે.
હા પકડી લાવા.
અલા ભાઈ, અલા તું હું કરેલા એલો નાહી ગયો. અલા આવતા તું તો હરાઈ દે, બૈરું બી નાહી જાય મારું.
એ મને ગરબા ગાવામાં લગા, મને ગરબા ગાની બહુ.
એ તને કોણે કીધું ગરબા ગાવાનું? એલો નાહી ગયો બકરીને. અલા
ચાલ હવે તું જ છે મારો માણસ, જા તું ત્યાં જા ને જીતીને આવજે, જા. મારો આશીર્વાદ છે, જો આશીર્વાદ લઈ લે મારો, જા જા.
ના નાહી ગયો એલો હું અલા.
पुष्पा नाम सुन के फ्लावर समझे क्या? फायर है मैं।
ओ तेरी झलक अशरफी श्रीवल्ली नैना मदक बर्फी, तेरी झलक अशरफी।
सामे, अरे सामे, आजा सामे, बलम सामे, परम सामे, सनम सामे, अरे सामे, आजा सामे।
હું કર્યું, મારી માલ ચાલી ગઈ અલા.
અરે અલા, અડી ગયા, અડી ગયા, અરે.
રૂબે ભાઈ.
હા ભાઈ.
તો એ કેનો તારી જોડે આ કબડ્ડી શું કરો રમતા?
ભાઈ, આનો માલના લીધા લા કબડ્ડી અંદર.
લા માલની શરત લગાવલી હતી અલા.
કયો માલ? કયો માલ?
અલા, એક છે ફેસબુક પર એના હારા આઈડી.
લા સે Instagram પર લા, ફેસબુક પર નહીં.
હા લા, એક Instagram
બતાવ, ID બતાવ.
બતાવું જો, આઈડી બતાવું.
હા, બતાવ. કોણ છે અલા?
છે અલા, એનો માલ અલા.
જો આ છે અલા.
અલા, એ આ તો મારી આઈડી છે.
હે?
હું વાત કરે, તારી આઈડી છે?
એ આ તો બધાને મેં ચૂતિયા બનાવતો છે.
ઓ ભાઈ,
બે પેલા, અરે પેલા સામે વાળા રમતા હતા ને, એ લોકો બે ત્રણ જણા મેં વાત કરું રોડના.
આ તો આપણને ચુઈ બનાવી ગયો.
હું વાત કરે?
લા
હા ને હું તું બી.
ચલ, તો હારું, એ લોકો જીતો તો હોદ્યા કરતા.
હારું સોની નાચ્યા
હા ને
હા, ચલ, એ
કરતા એ લોકો.
સાચો યાર તો કેટા નહીં,
હારું તે
આપણું કામ થયું. ચલ
કોઈને કેટા નહીં.
કીધેલું, એની મજા ਲਿયા કરજે હે.
ચલ ચલ, ઓછી હોદ્યા કરતા.
હવે એની મજા
હા, હવે મજા લેજે.
એ રોડના મજા લેવા.
એને મળવા બોલાવજે હે હવે.
અરે એને બોલવા કાલે મને.
હા, ચાલ ચાલ, આપણું કામ પતી ગયું, ચાલ.
ના ના.
તો હેલો ગાઈસ, તમને મારો વિડીયો પસંદ આવ્યો તો લાઈક, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરી લેજો. ને હા, આ વિડીયો લેટ આવ્યો એના માટે સોરી, પણ આગલા વિડીયો લાવતા રહું જલ્દી, એના માટે તમે વાર જોજો અને સપોર્ટ કરતા રહેજો. ત્યાં સુધી મને પાછા.